શુભ પ્રભાતમ. એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. પહેલાં એવું થયું કે સ્નાન વગેરે કરી લઉં અને પછી વિડીયો બનાવું, થોડોક રૂપાળો દેખાવું. પરંતુ પછી એવું થયું કે પરિવાર સામે શું દંભ અને પાખંડ કરવાનો, જેવા છીએ જીવનની યાત્રામાં જ્યાં છીએ. અને મારી બેન પાયલ ગોટી માટે વાત કરવાની છે ત્યારે અમથું હૃદય દુઃખી છે, દ્રવિત છે. હવે એ અમરેલી લેટર કાંડને લઈને શું ઘટનાક્રમ થયો ને એમાં હું તમારો સમય બગાડવા નથી માંગતો. આખા ગામને ખબર છે કઈ રીતે રાતે એને લઈ ગયા ને એનું અપમાન થયું. યત્ર નાર્ય પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. જ્યાં નારીઓની દેવીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓ પ્રસન્ન થાય છે. આ ગુજરાતની ધરતી ઉપર સનાતન સંસ્કૃતિને પણ બટ્ટો લગાડવાનું જે કામ થયું ને એમાં મારે વારંવાર એનું રિપીટેશન નથી કરવું. નિર્લિપ્ત રોયને તપાસ સોંપાઈને કૌશિક વેકરીયા હજુ સામે આવતા નથી ને. આ કૌશિકભાઈ, તમારામાં કરોડજજ્જુ હોય ને ભાઈ, તમે પાટીદારના દીકરા છો, પાટીદારે તમને આટલો પ્રેમ કર્યો, તમારી રાજકીય કારકિર્દી બનાવી, તમને રાખમાંથી લાખના બનાવ્યા, તમને સત્તા સ્થાને બેઠાડ્યા. ગાંધીનગરમાં જે હર્ષભાઈ સંઘવીના તમે અંતેજન બનીને બેઠા છો ને એ માત્ર ને માત્ર આ પાટીદાર સમાજની તાકાતના લીધે હો. સમસ્યા એ છે કે આપણે સત્તા સ્થાને પહોંચી જઈએ ને એટલે આપણી જાતને એટલી બધી મોટી માનવા લાગીએ છીએ કે આપણે બધાને ક્ષુલ્લક અને તુચ્છ માનવા લાગીએ છીએ. તમારું અસ્તિત્વ શું? પાટીદાર સમાજ તમારી પડખે ના હોય કૌશિકભાઈ, તો તમારું અસ્તિત્વ શું? કૌશિક વેકરિયાનું અસ્તિત્વ શું એક મનુષ્ય તરીકે? આ જ શરીર લઈને તમે ગુજરાતમાં ફરો ને ભાઈ, કોઈ તમારો ભાવ ના પૂછે. તમારું ખોડિયું પાટીદારનું છે, કારણ કે પાટીદાર એક કર્મઠ, ખંતીલો, મહેનતી અને આખી દુનિયામાં ડંકા વગાડવા વાળો સમાજ તમારી પડખે છે. એ હાથીનો પગ જેવા સમાજની સામે શું કેમ દ્રોહ કરી રહ્યા છો? અને ભલા માણા, ભલા માણા, દુર્યોધને દ્રૌપદી સાથે જે કર્યું હતું ને એ પ્રકારનું કૃત્ય તમે તમારી જ બેન સાથે કર્યું. આ પાયલ ગોટી આપણી બેન છે, શરમ ના આવી? અને તમે નહીં, ગુજરાતની આખી સરકારની અત્યાર સુધીની સારી કાર્યશૈલી, કાયદો અને વ્યવસ્થાની જે સારી પરિસ્થિતિ છે ને એની ઉપર પણ તમે બટ્ટો બેસાડી દીધો. જે રીતે દ્વારકામાં ડિમોલિશન થઈ રહ્યું છે, જે રીતે છેલ્લા 3-4 મહિનામાં Harsh sanghavi એ કાયદો અને વ્યવસ્થાને બહેતર બનાવવા માટે થઈ અને અસામાજિક તત્વોને જે રીતે ડામ્યા, કાબિલે તારીફ છે, પ્રશંસાને પાત્ર છે. જે વસ્તુમાં જેની પ્રશંસા કરવી પડે, જે સત્ય હોય એ બોલી શકું. પરંતુ આ એક તમારી ઘટનાના લીધે આખી નાખી સરકારની શાખ, મને ખબર નહીં હર્ષભાઈ પણ શું કામ તમને હજુ આટલા બધા છાવરી રહ્યા છે. તપાસ, તપાસને શું નાટક કરશું આપણે? તપાસ, તપાસ, અંતરાત્માને જવાબ આપી શકશો? તપાસમાં નિર્લિપ્ત ભાઈ ખબર નહીં કેટલા અલિપ્ત રહી શકે છે આ વખતે રાજકીય દબાવથી, પણ તમારા અંતરાત્માને જવાબ આપી શકશો કૌશિકભાઈ તમે કે પાટીદારના ખોડીએ જન્મ લઈને આવ્યો હતો અને લોકોએ મને બેસાડ્યો સત્તા, અને ગાંધીનગરની ગલીઓમાં એમના હિસાબે ઘૂમતો થયો ને સચિવાલયમાં એમના હિસાબે હું છાતી મોટી લઈને હાલતો થયો ને પાયલ ગોટી સાથે આ આપણે આ રીતે યાર, ઉત્તર પ્રદેશને બિહારમાં યોગી આદિત્યનાથના શાસન પહેલાના દિવસો તમે તો યાદ લેવડાવી દીધા. એટલે મહેરબાની કરીને હવે થોડીક અંદર શરમ બચી હોય, કરોડ જજ્જુ હોય અને પાટીદારનું ખમીરવંતું લોહી તારીમાં હોય ને તો મારા ભૈલા સામો આવી જાય, સામો આવી અને એકરાર કર તારી ભૂલનો. અમે તને માફ કરી દઈશું ગુજરાતની આખી એ જનતા, કારણ કે અમે ઈચ્છવી છીએ આ પાયલ ગોટી દીકરી ફરીથી સમાજમાં પુનઃસ્થાપિત થાય. આ રીતે અમારે એની આબરૂ અને રોજે રોજ ધજાગરા નથી કરવા પઈ. પ્રાઇવેટ મીડિયાવાળાને તો ઠીક એમના સ્લોટ ચાલે ને બધાને રાજકારણ રાજકારણ. પરેશભાઈ ધાનાણી જેવા બિચારા એમને બેઠા હતા, કોઈ મુદ્દો નહોતો. આમ આદમી પાર્ટીવાળાને મળી ગયો ઇટાલિયન બધાયનું. એટલે ઠીક છે, આ બધાયથી વધુ ઇમ્પોર્ટન્ટ છે આપણી પાટીદાર દીકરીની આબરૂ, એને એના પરિવારની પડખે એ ઊભી રહી શકે એટલા માટે. ઠીક છે, મને દિલીપભાઈ સંઘાણીનું એક વસ્તુ તો ગમી. ઠીક હોય એમાં રાજકારણ હોય કે ભીનું સંકલનનું જે તમે કહો એ, પણ કમસે કમ એને પરમેનન્ટ નોકરી તો આપીને. મારી બેનને હવે આર્થિક રોટલાની ચિંતા તો નહીં રહે ને. ખબર નહીં તમે બધા ભેગા થઈ અને એના માટે કેવી સ્થિતિ રાખશો કે ફરીથી એના લગ્ન કરવા એ કેટલા દુષ્કર બનશે. પાટીદાર જેવા જાજરમાન સભ્ય સમાજની અંદર કેટલું અઘરું બને જ્યારે તમે એને આ રીતે ચર્ચાના ચકડોળે ચડાવો. પાયલ ગોટી પાયલ ગોટી, આખું નાખું નેશનલ મીડિયાએ નોંધ લીધી આની તો, પ્રાદેશિક મીડિયા, સોશિયલ મીડિયા, રાજકીય ગલિયારા. એટલે મહેરબાની કરીને કૌશિકભાઈ, અને તમે કરોડ જજ્જુ હોય તમારામાં અને યાર તમારી અંદર પૌરુષત્વ હોય ને તો આવતારો કોઈ કશું નહીં કરે, કોઈ ફાંસીએ નથી ચડાવવાનું તમને. અમે મોટા હૃદયવાળા લોકો છીએ. આ મોટા હૃદયવાળો પાટીદાર સમાજ ફરીથી તમને ધારાસભ્ય બનાવશે, ફરીથી તમને સત્તા સ્થાને બેસાડશે. મારા પહેલા મારા વાલીડા સામો આવી જા, સામો આવી જા, કારણ કે સ્થિતિ બહુ બહુ બગડી રહી છે, લોકોમાં આક્રોશ છે. તું એક વખત આવીને સ્વીકાર કરી લે. ખબર છે મને તારા માટે કેટલું અઘરું છે, પણ એક વખત સ્વીકાર લે. જે થયું પાર પડ્યું એ મારી બેન પાયલ ગોટીએ ભૂલી જશે, નાખો પાટીદાર સમાજ ભૂલી જશે, પણ તું વળતો વળી જા, તું સ્વીકાર કરી લે સત્યનો. ભીષ્મ પિતામહની જેમ બધા બાણ તારી ઉપર લઈ લે, મોટો થઈ જઈશ. નહીં તો તને જે પાટીદાર સમાજે લાખનો બનાવ્યો ને રાખનો થઈ જઈશ. કૌશિકભાઈ, હું કદાચ તારાથી નાનો હોઈશ અથવા હમઉમ્ર હોઈશ, હું શું તને સલાહ આપું? તું તો હર્ષભાઈ સંઘવીનો એક ખાસ છે, તારી જે પહોંચ છે ને ગાંધીનગર, એમાં હું તો ખૂબ નિમ્ન કક્ષાનો નાનો માણસ છું, પણ મારો અંતરાત્મા કહે છે કે પાછો વળી જા, બધાએ તને માફ કરી દેશે, પણ તું સત્યનો સ્વીકાર કરી લે ને આ મુદ્દાને અહીં નહીં હવે પછી શંકી લો. મને પાયલ ગોટી નામની એ આપણી બેનની એ દીકરીની ચિંતા છે.
કૌશિક વેકરિયાને 5 વર્ષે 10 વર્ષે ફરીથી એની કારકિર્દી આગળ વધી જશે, વ્યવસ્થિત આર્થિક રીતે પગભર છે, એટલે એના જીવનને વાંધો નહીં આવે. રાજકીય રોટલાવાળા તો શેકી શેકીને રોટલી ખાઈને બેસી જશે. પણ બેનનું શું, દીકરીનું શું? આ કંઈ અમેરિકન ભારત છે? લોકો ખૂબ જ સંકુચિત છે અહીંયા. એક વખત જે દીકરી ચર્ચાના ચકડોળે ચડે ને એના માટે ફરીથી સમાજમાં જીવવું, વાતે વાતે મેણા ટોણા મારવામાં આવે, ખબર છે મગ્ન પ્રસંગોમાં. એ બધું તમારે થોડું ફેસ કરવાનું, હર્ષભાઈને કૌશિકભાઈને, એ તો દીકરીને ફેસ કરવાનું. એટલે એના ચહેરા ઉપર જે ડિપ્રેશનના તણાવ મને જોવા મળે છે ને, છેલ્લો આ ઘટના બની, હવે એને શાંતિ લેવા દો, કપાતરો એને શાંતિ લેવા દો હવે. અને જોઉં છું નિર્લિપ્ત રોય પણ આ વખતે શું કરે છે. અત્યાર સુધીનો એમનો ઇતિહાસ ખૂબ જ જુઝારું જાંબાજ રહ્યો છે, પણ આ વખતે અલિપ્ત રહી શકે છે નિર્લિપ્ત ભાઈ રાજકીય દબાણમાં? કારણ કે આમાં શું તપાસના ગતકડા લે ભાઈ, ચોખ્ખું ખબર જ છે, સૂરજ ઉગે રોજ 6 વાગે, એટલે એમાં કંઈ કોઈ એના ઢોલ ના વગાડવાના હોય. પાપ તો છાપરે ચડીને પોકારે ને એમાં પોકાર્યું તમારું, અને બધા એને ખબર જ છે કે શું થયું. એટલે અમને એ રસ નહીં ભાઈ, અમને ગુજરાતની જનતાને, પાટીદાર સમાજને એ પણ રસ નથી. હવે તમે બસ આ વાત પૂરી કરો, એને શાંતિથી નોકરી કરવા દો, એના પરિવારને શાંતિ લેવા દો. અને કૌશિકભાઈ તમે એક વખત છે ને ટાંક જે કરવું હોય એને પાછા વળીને માફી માગી લો, સ્વીકાર કરી લો, એટલે વિષય પૂરો. તમે શાંતિથી જીવો. હર્ષભાઈ સંઘવીએ જે દ્વારકાનું ડિમોલિશન ને કાયદો વ્યવસ્થામાં જે પગલાં લઈ રહ્યો એ બધા સારા કાર્યો કરે ગુજરાત માટે. અમે તો આ ગુજરાતના હિતની વાત કરી રહ્યા છીએ, કારણ કે જ્યાં સુધી આ મુદ્દો ચાલશે ત્યાં સુધી એના કાર્ય પણ બાધિત થશે. અમારે ભાઈ કોઈના રાજીનામા નહીં લેવા, બધા આવા નવા જ છે. રાજકારણની એક અલગ જ જમાત હોય, ગમે તે પક્ષ હોય, બધા આ જ પ્રકારની પ્રકૃતિવાળા હોય, જાડી ચામડીવાળા, ગેંડા જેવી. એટલે અમારે કોઈના રાજીનામા નથી લેવા. કશું તપાસ બધાને ખબર જ છે. પહેલાં જે દી એનો વરઘોડો કાઢ્યો ને તમે, તે દી તમારો વરઘોડો નીકળી જ ગયો હતો ભેગો કૌશિકભાઈનો. એટલે કોઈને કશું તમે મહેરબાની કરીને એને જીવવા દો અને તમે હવ હવના વિકાસના કાર્યો કરો. તમે વિસ્તારની અંદર ખોટે ખોટો આમાં સમય બગડશે ને બધા રોટલા શેકશે. એટલે પાયલ દીકરીની, મારી બેનની મને ચિંતા છે, કારણ કે આ બધું જેટલું અત્યારે સારું લાગે છે ને મિત્રો, આ બહુ ગંભીર મુદ્દો છે અને આખી જિંદગી ભોગવવું પડે. આ ભારતીય સમાજ એવો, આ થોડું અમેરિકા કે યુરોપનો નોર્વે ફિનલેન્ડ જેવો દેશ હતો કે ગમે તે વસ્તુ થાય ને 5 જણા આખો આખો સમાજ સરકાર તમારી પડખે રહે ને તમને હોંસલો આપે ને. આ તો અત્યારે બધા ઠીક છે જોડે, પછી એને તો રૂટીન લાઈફમાં આવવાનું ને, પાયલબેનને ઓફિસ જવાનું, સમાજમાં જવાનું, એનું મામેરું ભરતી વખતે આપણને પછી આ બધી બાબતો આડી ન આવે એટલા માટે હાથ જોડું છું.
એટલે કૌશિકભાઈ, થોડીક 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 તમારી અંદર આત્મા જીવંત હોય ને, અને સરદાર પટેલથી લઈને જેટલા પાટીદારોએ આઝાદીમાં જે આહુતિઓ આપી છે, આ રાજ્યને ઊભું કરવા માટે જે પરિશ્રમ કર્યો છે ને, સુરતમાં જે ભામાશા જેવા બધા પાટીદાર સમાજના લોકો બેઠા છે ને, ઉમિયા તમને કાગવડની શાખ બટ્ટે ના લગાડશો, સામે આવો, સામે આવો અને સત્યનો સ્વીકાર કરી લો. હૃદય વિશાળ છે, મોટું છે, પાટીદાર સમાજનું હૃદય, પાટીદાર સમાજ તો એવી જનિતા છે ને કે એના જેવી ક્ષમા કે માફી તો કોઈ ના આપી શકે. એટલે આવતારો ખોડે અને આ વિષય પૂરો કરો. બાકી આ બધા તમે નિર્લિપભાઈની શાખ, કારણ કે નિર્લિપભાઈ શું દૂધનું દૂધને પાણી ખબર જ છે આખા ગામને કૌશિકભાઈને આ બધું શું થયું, ભાજપની શું ભૂમિકા હતી, શું શું કરી લેશે એ, શું શું એ ઢોલ વગાડશે હર્ષભાઈ સંઘવીના નામનો, કૌશિક વેકરિયાના નામનો. એટલે એની એ શાખ, એની અત્યાર સુધીની જે વ્યવસ્થિત કાર્યશૈલી હતી ને, તમે તો એની શું કહેવાય, એની શાખને પણ બટ્ટો લગાડશો. એટલે કોઈ નિર્લિપભાઈએ સચવાઈ જાય, કૌશિકભાઈએ સચવાઈ જાય, Harsh sanghavi સારા કાર્ય જે કરી રહ્યો, મેં પહેલાં કીધું કે એને કાયદો વ્યવસ્થા જે સુધારી છે, જે ડર અત્યારે અસામાજિક તત્વોમાં ડર છે Harsh સંઘવીનો, એ બધુંય ભાઈ સચવાઈ જાય, ઘી ઘીના ઢામમાં ઢળી જાય, પાણી પાણીના ઢાળે જતું રહે. અને મને જે ચિંતા પાયલબેનની છે ને, એને તમે ભેગા થઈને ચેરી નાખશો. ચેરી નાખવું એટલે કોઈ તમે ગામડાઓનો તળપદી ભાષાનો શબ્દ છે આ, એ લોકો સમજી શકશે. કોઈ માણસને ચર્ચાના ચકડોળે ચડાવો અને એને ચેરી નાખો ને એટલે આખી જિંદગી આત્મવિશ્વાસથી જીવી જ ન શકે. સમાજમાં એને આત્મવિશ્વાસથી જીવવામાં તકલીફ પડે. જ્યાં જ્યાં એના નામની ચર્ચા થાય, ગોસિપ થાય, અને આપણી તો સંસ્કૃતિ એવી. તો કહું છું હંમેશા કે ભાઈ ડોશીઓ ભજન ગાતા ગાતા એ કહે કે આ પેલી હો ભજન રોકીને, આમ ભજન ગાતી હોય ડોશીઓ બધી ગામમાં બેઠી બેઠીને, અર્જુન સુણો ગીતા સાર પાંડવ પતિને, એવું ગાતી હોય ને પછી આમ કહું આ ઓલી બેન, આ ઓલો કેસ નતો થયો એના ઉપર. એટલે આ જ પ્રકારના બધા લોકો સીસીટીવી જેવા આપણા ડોસાઓ જે ગામડાના, એટલે એને શાંત, મને ચિંતા એ છે સાયકોલોજીકલી અહીંયા કોઈ માનસિક સ્વાસ્થ્યને લઈને જાગૃતતા નથી ને, એટલે મહેરબાની કરી અને એના માટે હાથ જોડું છું કે મૂકો આ બધા નાટક અને એક વખત સ્વીકાર કરી લો ને વિષય પૂરો કરો. અને અમને ને ગુજરાતની જનતાને ને પાયલબેનને ને એના પરિવારને ને નિર્લિપ્ત રોયને ને બધાને શાંતિથી જીવવા દો.